કેમાં?
તમે જે કરી દીધું તેમાં.
એમાં વીડિયો ના આવે, ફોટો જ આવે.
ફોટા આવે ને?
હા, એમાં ફોટો જ આવે, વીડિયો આવે જ નહીં.
હે, એકવાર ટેપ કરો એટલે ફોટો એક પડી જાય.
એક ફોટો નહીં, તમે જ્યાં સુધી આમ ફેરવો ને એવું પડે, ઊભું રહી ગયું ને એટલે ગયું.
એવું? હા, તો યાર મેં કીધું આ મેં કીધું વીડિયો.
ઈડીમ તિડીમ બ્રહ્મ રાજર્ષિ રત્નાધ્યામ વંદે ભારત માતરમ. કહેવાય ને કે હિમાલયનો દાદો એવો અડીખમ ગરવો ગિરનાર અને ભવનાથના પાવન ક્ષેત્રની અંદર અહીં સ્કૂલના પટાંગણમાં બિરાજમાન એવા હનુમાનજી મહારાજ અને વિદ્યારૂપી દેવા દેવી એવા સરસ્વતી માતાના સાનિધ્યમાં સૌપ્રથમ માતા પિતાના ચરણોમાં વંદન, મા ભારતીના ચરણોમાં વંદન, વિશ્વવંદનીય બાપુના ચરણોમાં વંદન, અહીં ઉપસ્થિત આદરણીય એવા આપણા સૌના વાલા એવા ગુરુજી, સમગ્ર MINRAJ પરિવાર તથા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. कि बलिदानों का सपना जब सच हुआ तभी भारत देश गणतंत्र हुआ। कि बलिदानों का सपना जब सच हुआ तभी भारत देश गणतंत्र हुआ। आज सलाम करे उन वीरों को जिनकी शहादत से ભારત દેશ ગણતંત્ર હુઆ. તો આજનો દિવસ એટલે કે છવ્વીસમી જાન્યુઆરી મિત્રો, આપણો દેશ ઓગણીસો સુડતાલીસના દિવસે આઝાદ થયો. ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વ હેઠળ બધા જ દેશના ભારત દેશનો બંધારણનો બધા જ દેશના બંધારણનો અભ્યાસ કરી ત્યારબાદ ભારતના બંધારણની રચના કરવામાં આવી. તે પણ આપણા ભારત દેશનું બંધારણ લેખિત સ્વરૂપે એટલે કે વિશ્વમાં સૌથી મોટું લેખિત ભારતનું બંધારણ ઘડવામાં આવ્યું. ત્યારબાદ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે લાહોરમાં રાવી નદીના કિનારે એક પૂર્ણ સ્વરાજની સભા યોજવામાં આવી. તે સભાના અધ્યક્ષ જવાહરલાલ નહેરુ હતા અને તે સભામાં પૂર્ણ સ્વરાજની શપથ લેવામાં આવી અને તે ઐતિહાસિક સ્મૃતિમાં છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસ બાદ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ બાદ આપણા ભારત દેશનું બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું અને તે દિવસને આપણે સૌ લોકો આજે મળી અને રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવીએ છીએ. અને મિત્રો,
Our country, whatever the situation is. So that is my urge from my uh, bottom of my heart. બસ મારે એ જ કહેવું છે કે જેવી રીતે નકુમ યોગેશે કીધું કે આપણે છવ્વીસમી જાન્યુઆરી કેમ ઉજવીએ છીએ, તો પહેલાં તો એવું જ હતું કે બ્રિટિશરો દ્વારા ઓગણીસો પાંત્રીસ નામનું ધારા લગાડવામાં આવી હતી, જે ધારા ફોલો કરતા હતા આપણે. પણ પછી બાબા સાહેબ આંબેડકરે, જેમણે આપણું કોન્સ્ટિટ્યુશન
ઊભી કરો. એ ચેતના ઊભી કરવા માટે સૌ પહેલાં તમારે તમારા જાત ઉપર પૂરો મનો મનોકામના મનથી મક્કમ થવું પડશે. આત્મ મનોબળ મજબૂત બનાવવું પડશે. તમારા ઈષ્ટદેવ ઉપર શ્રદ્ધા વિશ્વાસ રાખવો પડશે. તમારા મા બાપથી નજીક રહેવું પડશે અને એમની સાથે નજીક રહી અને ક્યારે પણ કોઈ કામ સોંપવામાં આવે, કરવાના હોય ત્યારે સંકુચિત વૃત્તિ કાઢો. હજી જો ઘણી વખત દીકરા દીકરીઓમાં કે કામ સોંપીએ, સૂચના આપીએ તો ગભરાતા ગભરાતા આવે છે. ઘણા બધા બારમા ધોરણના દીકરા હોય એ પણ ગભરાતા ગભરાતા આવે, દીકરીઓ પણ ગભરાતા ગભરાતા. શું કામે? આ નથી મારું, નથી તમારું, આ આપણા બધાનું છે. ક્યારે અહીંયા કોઈએ કોઈના વ્યક્તિગત કાંઈ કોઈનું છે જ નહીં, તમારું છે. તમને ફાઉન્ડેશન પૂરેપૂરું સ્ટેજ આપવામાં આવે છે, એ સ્ટેજનો ઉપયોગ કરો. આજના સ્વતંત્ર પંચોતેરમાં ગણતંત્ર દિવસે તમે બધા મનોમન એવું નક્કી કરજો કે કોઈ પણ કામ હોય ખુમારીથી કરો, બીતા બીતા નહીં, સંકોચિત વૃત્તિ રાખતા નહીં. તમારું મનોબળ કેમ ખીલે? તમે જ્યારે યુવાનો થાય, ગ્રેજ્યુએટ થાવ, કોઈ પણ ડિગ્રી લ્યો, આજે છેલ્લા સમયમાં જે તમે જોવ તો આઈપીએસ આઈએસની પરીક્ષાઓ જીપીએસસી પાસ કરી, એમાં કેરળ, કર્ણાટક, તામિલનાડુ અને બિહાર, વધારે વધારે બિહારના યુવાન યુવતીઓ છે. ગુજરાતના કેટલા? આપણે કેમ ન થઈ શકીએ? આ તો આપણે ભગવાનની ભૂમિ છે, કૃષ્ણ ભગવાન અને ગાંધીજીની ભૂમિ છે, તો આપણામાં શક્તિ પડેલી છે. પણ મારા સ્વભાવે, મારા અનુભવથી કાંઈક એવું લાગે છે ક્યાંક અમે વડીલો કાંઈક ભૂલ કરતા હોય, કાં અમે તમને સાચું માર્ગદર્શન આપવામાં ક્યાંક અમારી ભૂલ થતી હોય, તો અમારી ભૂલને પણ તમને જ્યારે ખ્યાલ આવે કે તમારી ભૂલ છે તો અમને પણ કહેતા અટકાવ નહીં. શાંતિથી જેવો માણસ, જેવો વડીલ, એમની જોડે બેસી પરામર્શ કરો, પરામર્શ કરી એનું નવું ચિંતન કરો. કોઈ પણ કાર્યનું તમે ચિંતન કરશો, મનોમંથન કરશો, બે જણા સાથે બેસી અને ચર્ચા કરવી, કોઈ પણ ઘટના બને તો એની વાટાઘાટો દ્વારા સોલ્યુશન કેમ લાવવું, એ તમારી નવી ચેતના પેદા કરશે. તમારામાં એક વૃત્તિ કરી ગઈ છે કે મારે કેમ કહેવું, હું શું કામે કરું, મારા ત્યાં થાય, મારે આ કરાય, આ વૃત્તિ કાઢી નાખો બધા. તમામે તમામ કર્મચારીગણને ખાસ વિનંતી, આ વૃત્તિ કાઢી અને ચોંટી જાઓ. આ ફલાણા ભાઈએ જ કરવાનું હોય, મારે ન કરવાનું, એ કાઢી નાખો.
એ વૃત્તિ કાઢી અને આજથી આજના દિવસથી મનોમન એવું નક્કી કરશું કે દરેકે દરેક દરેક જગ્યાએ શિસ્તનું પાલન કરી અભ્યાસની અંદર, પોતપોતાના કાર્યની અંદર કુશળતાપૂર્વક યોગ કરી અને કામ કરશું. એ આજે પ્રતિજ્ઞા લેવાની છે. જો એક વર્ષની અંદર આપણે એનું રિઝલ્ટ કેવું મળે. તમે આપણા જ દીકરા દીકરીઓ આ વર્ષે સતત તમામે તમામ સ્ટાફના પ્રયત્નથી જેવી જેની શક્તિએ પ્રયત્ન કર્યો, ઘણી રમતોમાં પણ દેખાવ સારો કર્યો અને છેલ્લા સાત આઠ દિવસથી આ કે પંદરક દિવસ તક એસપીસી કેડરમાં દીકરા દીકરીઓ જાય છે, સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ જાય છે. એ ત્યાં જાય છે એને પૂછજો એને કેવો જુસ્સો આવે, મેદાન ઉપર જાય ત્યારે એને કેવી આમ સમજણ આવે છે. એ સમજણ તમને અહીંયા આપવાના પ્રયત્ન કરીએ છીએ અને બધાએ આપવી જોઈએ. આઝાદી, આઝાદી, આઝાદી! ગુરુદત્ત ગિરનારી મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ ભગવાન કી, આઝાદી! આપણા સૌના વાલા એવા આદરણીય.